અરવલ્લીની મેઘરજ ગ્રામ પંચાયત કચેરીએ વિચરતી અને વિમુક્ત જાતિના પરિવારોએ મફત પ્લોટ માટે ધરણા પ્રદર્શન કર્યું. કલેક્ટર ડીડીઓના આદેશ છતાં પ્લોટ ન અપાતા મહિલાઓ અને બાળકો સાથે પરિવારજનો દ્વારા વિરોધ કરાયો અને પ્લોટ ન મળે ત્યાં સુધી ધરણા ચાલુ રાખવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. તો વિરોધ દરમિયાન એક મહિલાની તબિયત લથડતા તેને 108 મારફતે સરકારી દવાખાને સારવાર માટે ખસેડવામાં આવી હતી.
આજે અમારી વિનંતી છે, અમે 50 વર્ષથી રહીએ છીએ. આ ગામ પંચાયત અન્યાય ચલાવી રહી છે. ટીડીઓ સાહેબ કહે છે તોય નથી માનતા. એ અની અની ચલાવી રહ્યા છે અને અમને પ્લોટ નથી આલતા. અમારા છેતરી પ્લોટ પેલા છાપરા, કાચા છાપરા, ઝૂંપડા તોડાઈ નાખ્યા. તોડાઈ અને પછી બીજોને પ્લોટ માપી આલ્યા છે. લોકમાંથી, ગામ મેઘરજમાંથી, અંદરથી, સિટીમાંથી માણસ બોલાઈ બોલાઈ અને પ્લોટ માપી આલ્યા છીએ. અને અમે ગરીબ લોક માગીને ખાઈએ છીએ. અમને નોંધારા કરી દીધા. ખાડામાં અમારા તંબુ છે, તમે જાતે આવીને જો, છાનબીન કરો. અમારી કોઈ અન્યાય નથી. અમે રોએ છીએ, અમારા બાળ બચ્ચા રોવે છે. અમને કોઈ ગામ પંચાયત અન્યાય ચલાવી રહી છે. અમને છચાઈ નથી આલતી, અમને પ્લોટ નથી આલતી.
શું માગણી છે તમારી?
અમારે પ્લોટ લેવાના છે, અમારે કાંઈ જ નથી લેવાના. અમને પાકા પ્લોટ આલો, અમને સનદ આલો. અમને છેતરપિંડી કરી છે. અમારે છેતરપિંડી કરી અને અંધારામાં રાખી અને ફોન કરી કરીને ગામમાંથી, સિટીમાંથી માણસ બોલાઈ બોલાઈ અને પ્લોટ અમારા જે સ્થાનક હતા એ તોડી નાખી અને એના પર પ્લોટ બીજોને માપી આલ્યા છે. અને અમે અત્યારે રંજડાઈએ છીએ, અત્યારે રોએ છીએ, અમારા બાળ બચ્ચા રોવે છે.
ઓકે.
હું ડીઆર જાદવ, સીપીઆઈએમના અરવલ્લી જિલ્લાના મંત્રી. આજે મેઘરજ ગ્રામ પંચાયત આગળ જે નટ જાતિના લોકો છે અને ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ, ટીડીઓ સાહેબે આદેશ કરવા છતાં જે ગ્રામ પંચાયતની આડોડાઈ છે, ગ્રામ પંચાયતની બોડીની જે આડોડાઈ છે અને તેના કારણે નટ જાતિના જેટલા 50 વર્ષોથી મકાન હતા એ મકાન તેમને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા સિવાય તોડી પાડવામાં આવ્યા. એ 50 વર્ષથી રહેતા હતા, તેમને કાયમી કર્યા વગર તેમને તોડી પાડ્યા અને વૈકલ્પિક વ્યવસ્થા આપી નથી. આ લોકોની વર્ષોથી માગણી છે કે અમને પાક્કા પ્લોટની સનદ આપો, સહાય સાથેના મકાન આપો. પણ આ સરકાર, સરકારના પ્રતિનિધિઓ, પંચાયત આ વાતને માનતી નથી. એટલે આજે નટ જાતિના લોકોએ અહીંયા ગ્રામ પંચાયત સમક્ષ ઉપવાસ આંદોલન, ચોક્કસ મુદતના ઉપવાસ આંદોલન કર્યું છે. અને જ્યાં સુધી આ પ્લોટની માગણી ફાળવવામાં નહીં આવે, પ્લોટ ફાળવવામાં નહીં આવે, ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. આઝાદીના ફળ આ નટ જાતિના લોકો સુધી પહોંચ્યા નથી. વિચરતી વિમુક્ત જાતિના લોકોને મદદ કરવાનું, સહાય કરવાનું આ સરકારનું નિર્ધાર છે. તેમ છતાં આ પંચાયત, તાલુકા પંચાયત કે કલેક્ટર સાહેબો આ માનતા નથી. તેથી આજે આંદોલન ઉપર બેસવું પડ્યું.
Jaydeep Bhatia, Divyang News, Meghraj, Aravalli.